નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નરોડા ખાતે આવેલા કારિયા લેક પાર્ટી પ્લોટમાં સમગ્ર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમ સમૂહ લગ્નમાં છ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જે પ્રસંગે સાધુ સંતો સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર યુગલોને સમાજ દ્વારા સોના ચાંદીના સહિત એકસો અઢાર જેટલી આઇટમો ભેટમાં આપવામાં આવી હતી.
આજે અમે સમૂહ લગ્ન રાખ્યા છે, પંચમ સમૂહ લગ્ન છે છ દીકરીઓના. એમાં અમે ઓછામાં ઓછી દોઢથી બે લાખ રૂપિયાની વસ્તુ આપીએ છીએ. સમૂહ લગ્નનો હેતુ ફક્ત એટલો ને એટલો છે કે દરેક સમાજની અવગણના થાય છે. જેમ આપણે સમાજની અંદર દરેક દીકરીઓને આપણે વધુમાં વધુ આપી શકીએ, દરેક સમાજને એક સાથે જોડી શકીએ, એટલા માટે જ આપણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. ખાસમાં રાપરથી ત્રિલોકદાસ બાપુજી ખાસ ઊભા રહ્યા છે, ઉપસ્થિત રહ્યા છે અને વીરપુરથી આપણે દળવાથી હરીશગીરી બાપુ ઉપસ્થિત રહ્યા છે અને ખાસ બાપુનગર ધારાસભ્ય દિનેશભાઈ ખુસા હાજર રહેલા છે. અમે સવારે મહાપ્રભુજીની બેઠકથી વાતે ગાતે વરઘોડો કાઢ્યો બેન્ડ વાજા સાથે અને દરેકને પોતાની ગાડીઓ લઈ અને અમે અહીં લઈ આવ્યા વાતે ગાતે અને ત્યાર પછી લગ્ન ગીતના ઢોલ શરણાઈ સાથે અમને સ્વાગત કર્યું.
રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા બે વર્ષથી સતત યુદ્ધ ચાલુ છે, ત્યારે આ યુદ્ધની વચ્ચે એક માઠા સમાજ